જો ગેરસમજ કેવું કરે એ કહો તમે. આગળ જો તમે ગોટો વળી જાઓ બધા. આ બાજુ આ બાજુ તું આવ ઘડીક ભાઈ. સાહેબ મને એની પાસે લઈ જાજો, પૂરું કરીને મને એની પાસે લઈ જાજો. એ બાજુ છે હું એ મારે જોવું છે, મને મરથી રહેવાતું નથી. હવે 8 વાગ્યા નહીં કરે છે. આ બાજુ આ બાજુ welcome welcome. તું જાતો નહીં, તું પાસે કંઈક ના ખોટી થઈ જાય. પણ જો ગેરસમજની વાત આવે, ગેરસમજ બરોબર તમારે અહીંયા રાખજો કાન સેન, મજા આવશે. ગેરસમજ કેવી થાય કહું. એક જણો 3 કોથળી પી ગયેલો, ગામડાની વાત, અને બે ખિસ્સામાં એક એક બોમ્બ જેવી કોથળીયું લેંઘાના ખિસ્સામાં નાખેલી, અને બે ખિસ્સામાં હાથ, અને ધીરે ધીરે હાલ્યો જાય. જિંદગી તા વાહેલી પોલીસની ગાડીનો સાયરન વાગ્યો, હાવ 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 હાવ. હા લે લે, ખાતું આવી ગયું. ગેરસમજ થયો, આપણી જ બાતમી કોકે આપી લાગે. તો પડખે ખુલ્લી ગટર હતી, એ ગટર પડખે ઉભો રહ્યો ને બે ખિસ્સામાં કોથળીયું કાઢીને આમ અંગૂઠા મારી દીધા, બે કોથળી ઢોળ નાખી. ફ્રેશ થઈને ઉભો રહી ગયો. ત્યાં સાહેબની ગાડી આવી. જીતુપુરી બાપુનું ઘર ક્યાં આવ્યું? આગળ. ઓલાને છું કે હારી ગેરસમજ થઈ, આ તો આપણી વાહે નહોતા આવતા, એને તો બાપુના ઘરે જવું હતું, અને ગેરસમજમાં માલ ઢોળાઈ ગયો. હા પછી તો શું થાય ગેરસમજ. પણ ત્યાં બાપુ એક ભૂણું ફાટી ગયેલું, ઉંમર લાયક ભૂણું, 17 વર્ષની ઉંમર, ફાટીને ધુવાડે ગયેલું, વેતકને આગળ દાંતરડી બહાર નીકળી ગયેલી, અને એ ગટરમાં ફૂટવાલ ફરાડ હરાડ હરાડ હરાડ, એનું તો મોઢાનો ફૂટવાલ, અઢીની મોટર કામ કરતો એવું કામ કરે. હવે એ ગટરમાં લઈ જાતા જાતા જે તાજી કોથળીઓ પડી, એ માલ તો એને કોઈ દી જોયો ન હોય. અને સાહેબ એક હબડકો લીધો, નવો માલ દેખાણો, ક્યાં બાત હે. એક બીજો હબડકો ફેર્યો તો આખુના ડોળા મેલ્યા તરવા, અને જ્યાં ત્રીજો હબડકો લીધો તા તો ઉલ્લીન ગટરની બહાર ભૂરણી ક્યાં છે? ભૂરણી સ્વામીનાથ ક્યાં ગયા? ડાઘાના દીકરા કુતરા ક્યાં ગયા? પેઢીયુંથી આપણા બસા ખાતા આવે છે, આજ એકનો વહનો રહેવા દઉં. ભૂરણીને ચૂક આ સ્વામીનાથને કાંઈક કહુંબો પીવાઈ ગયો લાગે છે. ભૂરણી ક્યાં છે બધા? અને ડાઘાઓ બેઠેલા એને ચૂક મારો રોયો આ વળી ફાટ્યું લાગે. અને બે ડાઘા આવ્યા આવડા આવડા, પણ આ તો તપેલ તાંબા જેવી આખું થઈ ગયેલી હો ભૂરણા. અરે આપણો ભગવાન છે, વરાહ સ્વરૂપ છે, આ ધરતીમાં એક પણ જીવ ખરાબ નથી. હાલો ને તમને કહું સાહેબ, સંગત ફેર થાય છે ત્યારે તકલીફ પડે છે. અને કોટો સડી ગયો, પણ એવો તાનમાં હતો જ્યાં ઓલા ડાઘા આવ્યા ને, ડાઘા આવ્યા તા તો એક ડાઘાને તમને કોઈ પૂંછડી પાહેલી દાંતરડી લીધી, હારા હારા હાટ કરતે કાન સુધી સાંભળી કાઢી નાખી.
અને પછી ઓલો ડાઘો ઊભો રે, ખહુરિયા તો આખેલી વ્યા ગયા, નો જવાય, આજ કંઈક નોખા રંગમાં છે આ. અને પછી તો સાહેબ બજારના શોખમાં બેહણ્યું મારે હો, ભૂણો ભૂણી. તા તો ઓલી કે સાબાશ પતિદેવ સાબાશ, આવા મર્દના દીકરા મેં તમને પહેલી વાર હુકુ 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 ઉલ્લી ઉલ્લી ભૂણો કૂદે. એમાં જ્યાં રંગમાં હતો ને ત્યાં સરદારની પાઘડી દેખાણી. ભૂણી, હા સ્વામીનાથ, હાકડી હેરી ક્યાં છે? ખાલી પાઘડી ભાળી હો. એ હાકડી હેરી માલી હોહરવા ગામની બહાર નીકળી ગયા અને ઝાડા આડો હતા એને ભૂણો જોવ્યો. તા તો ઓલો હાથમાં સાયકલ, તાળા લેવા છે, કુશી લેવી, બોલો ગેરસમજ થઈ. પકડવા વાળા નહોતા, એ પછી ખબર પડી. બોલો આ ગેરસમજ છે ને હેરાન કરી દે માણસને. જીવન આના ઉપર અમારા ગોવિંદભાઈ પાલિયાએ આખી કવિતા લખેલી છે. આજે મેં વાત કરીને એ મેં સરળતાથી વાત કરી નાખી, બાકી આની ઉપર આખી આખી ગોવિંદભાઈ પાલિયા બહુ સારા આપણા કવિ, એણે આની ઉપર આખી કવિતા લખેલી છે સાહેબ. બહુ સરસ કવિતા છે. કોક દી ગોવિંદભાઈને માણજો યાર, એની પોતાની કવિતાઓ ખૂબ સરસ અને પોતાની કેણી પણ એવી છે, કંઠ ને કેણી બેય છે એની પાસે. હે, કલમે છે, કેણી છે અને કંઠ પણ છે. એટલે એને આની કવિતાઓ છે. એટલે ખૂબ મોટું સાહિત્ય છે જગતમાં. મારો કહેવાનો સૂર એ છે, વટ કાઢીએ, વિવેક લાવીએ. યુવાનો પોતાની જે તાકાત, જેની ઉર્જા છે એના કાર્યમાં લગાડે, બાઇક ઉપર ખોટી એન્ટ્રીમાં નહીં. રૂપાળું રહેવું જરૂરી છે, પણ રૂપને ગુણ બે ભેગું થઈ જાય ને સાહેબ, એનો કોઈ પલ્લો ન પકડી શકે. પણ અમુક તો રૂપે ન હોય ને વહેરાય બહુ હોય. એક તો ભેંસના વાહ જેવો વાહન હોય, પાછા લોટકા હોય, અને લોટકા અકલમઠા બહુ હોય. કિલો ટમેટા લઈને એની માથે બે તરબૂચ થેલીમાં નાખે અને પછી રફક રફક હાલ્યા જતા હોય. એવું તો આપણે ગુજરાતમાં કોઈ છે જ નહીં, એટલું જાડું તો કોઈ નથી, મારા હમ નથી. 140 કિલોના દાગીના મેં જોયા છે. ઓહો, એક સ્કૂલ છૂટી થઈ ને તો એક બેન એવી રીતે હાલ્યા જતા હતા. પછી તો કાંડાય ટૂંકા ટૂંકા થઈ જાય. જગન્નાથ ભગવાનની મૂર્તિ હાલી જતી ને, તે બેનની બાજુમાં બે છોકરા હાલ્યા જતા હતા. તે છોકરાને કોકે પૂછ્યું, તમારા મમ્મી છે તારા હશે? તો કેમ પાહે હાલો? તો કે સાયા સાયા હાલ્યા જાય, પાહે પાહે ક્યાં જાય? આમ બોલો, છોકરા ઢકાય એવા સાયા પડતા હશે, કેવા હશે સાહેબ?
કે બહેનો ને આપણા ઘણા એવા હોય, એ મોટા બીમ હો. અમારો ઓલો જીતલો એટલો જાડો છો, 165 કિલો, હકીકત નથુભાઈ તમે ઓળખો છો એ જીતુને, 165 કિલોનો છો હમણાં. હવે આડોય નથી એક તો, ઊભોય નથી એક તો મારા, અને અહીંયા ઓશીકું મૂકીને આમ હુવે લ્યો. એ બસમાં જતો હતો, બસમાં ચડ્યો તો આગળ એક ભાઈ હતા ને કીધું, એ ભાઈ ધક્કા મારોમાં. તા ઊભો ઊભો હું કે હા હે નહીં ખાવાનો. હવે તો આનાથી તો લોટ કાંઈ બીજી હોય જ ન શકે ને. હા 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 હા, ગજબ ગજબ કરે હો માણસ. પણ રૂપ અને ગુણ બે ભેગું થઈ જાય એનો પલો કોઈ ન પકડી શકે. આપણું આખું ભારત આપણું મહાન છે, પણ જો આપણા રાજ્યવાદ રૂપ અલગ અલગ છે. આપણા રાજ્યને ખબર પડી જાય કે આ મહારાષ્ટ્રન છે, આ રાજસ્થાનના છે, એની એની બોડી લેંગ્વેજ ઉપર ખબર પડી જાય. પણ આપણો ગુજરાતી ગમે ત્યાં જાય ત્યાં ખબર આપણને પડી જાય. જો ભગવાને રૂપની વહેંચણી ચાલુ કરીને ભોળાનાથે, તે એની બાજુથી જ કરે ને, કૈલાસથી એ બાજુથી રૂપ વેચવાનું ચાલુ કર્યું. તો જો તમે કાશ્મીરના માણસો રૂપાળા બહુ, નાય નહીં, વાસ બહુ આવે. એ બાજુ નાય નહીં, ઠંડુ રહ્યું ને બધું વાતાવરણ. રૂપ કાશ્મીરથી રૂપ દેતા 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 દક્ષિણમાં પહોંચ્યા હતા. અય્યો રામા સ્વામી, રૂપ ખાલી નાળકુંડા. અમે દક્ષિણ આપણે કેટલા વર્ષથી અમે ટ્રેનમાં જતા હતા, કાં ભૂપા? ચેન્નઈ લુંગી પહેરે ને બધા, ચેન્નઈ સમજાણું હોય તો તાત કેમ ત્યાં ચેન્નઈ ત્યાં બધા લુંગી પહેરે. હવે એ પછી અહીંયા સડે ત્યાર કરશે, બધું આવે ગયો એ નહીં તમને બધા લુંગી પહેરે, જેમ ખીજાય એમ કલર પકડતા જાય. નાનકંડા. અમારે ટ્રેનમાં ચેકિંગ આવ્યું, આગળને પૂછ્યું નામ, તો ઓલા કે પ્રદ્યુમન ધીરજમન, અમારા નામ પૂછ્યા. હું કહું હાર્મોનિયમમાં, એલ્યુમિનિયમમાં. કે જવા જો, ગુજરાતી બોલી જોઈ કે જવા જો. એ રૂપ દેતા દેતા ત્યાં પહોંચ્યા ખાલી દક્ષિણમાં. અને એ બાજુ પાછું સાહેબ ધાર્મિકતા એટલી, ભગવાનનું ખૂબ તમે દીકરી દીકરા કોઈ પણ સવારમાં પૂજા પાઠ ને તિલક વગર એક વ્યક્તિ ન નીકળે. આજ આપણને તિલક કરતા તે ભોઠેપ લાગે છે, ડોકમાં રુદ્રાક્ષની માળા કે તુલસીની માળા પહેરતા ભોઠેપ લાગે છે, ભગવાન શિવનું ત્રિપુંડ તાણતા ભોઠેપ લાગે છે. શેની ભોઠેપ યાર, તમારો પરિચય છે. દક્ષિણના માણસો તિલક કર્યા વગર ન નીકળે, સંસ્કૃતના તો પ્રખર. હવે એમાં કાળા થયા, એટલે ભગવાનને ઠપકો દીધો, અય્યો રામા સ્વામી, હમને તુમારા ભજન કિયા, તુમને હમકો કાલા કિયા. ભગવાન કે તકલીફ પડી, ભૂલ થઈ છે, પણ બુદ્ધિ દેવાનું ન્યાલી ચાલુ કરી. તો જોજો, વધારે વધારે આઈપીએસ કે આઈએસ ઓફિસરો દક્ષિણના હશે. એ ભગવાન બુદ્ધિ દેતા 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 પંજાબ પહોંચ્યા હતા, એ ખટારો ખાલી. કાં ભૂરણા પકડતા હોય, કાં તાળા કુશી રિપેર કરવા છે બાપા. પણ આપણી ગરવી ગુજરાત એવી ભાગશાળી છે સાહેબ, આમથી રૂપ દેતા દેતા નીકળ્યા તોય મધ્યમાં, અને આમ ગુણ દેતા દેતા નીકળ્યા તોય મધ્યમાં. રૂપ અને ગુણ બેયનો હરખો ભંડાર હોય ને તો એ આપણી ગરવી ગુજરાત છે ભલામણ. હા, કારક કારક ગેરસમજ થાય, ગેરસમજ થઈ જાય. જો હમણાં એક ભાઈને પગે પાટો મને હામો મળ્યો, મેં કીધું આ કે હું પાટો બાંધ્યો, મને ખબર નહીં એના લાઇન્ડર શોર્ટતા થાય. આ ફરમાઈશ એટલે લઈ લો, ઓલો ફરમાઈશ કરીને વયો ગયો પાછો. નહીં તારા જૂન જોક તો જૂનો છે, આપણી પાસે નવું મટીરિયલ એ ઘણું છે. આ સાંભળ્યો તો ગધેડાનો જોક કોઈ દી કોઈ પાસે. અચ્છા પેલા બોલ્યો, નવો જ ફેક્ટરીનો માલ આવે યાર, આ સોમનાથની કૃપા છે. અને હું તો આ બધાને કહું કે જેને રોજ એક નવો વિચાર ન આવે ને એ જીવતો જ ન હોય. જે ઝાડને રોજ નવી કૂપળ ન ફૂટે તો માન લેવાનું કે એ હુકાવાની તૈયારીમાં છે. એ માણસમાં આવો આવો ભાઈ આવો, તમારે સાંભળવું નહીં કાલુ ના કહેતા ચા. એટલે ઓલાના પગે પાટો, અને મેં પૂછ્યું ભાઈની ફરમાઈશ લઈ, પગે પાટો, એટલે મેં કીધું એટલે હું થયું એ? મને કે કૂતરું કરડી ગયું. કૂતરું કરડી ગયું. હટ ન કરાય. મને કે નહીં કર્યું હોય. મને કે હટ કીધું તો મને કે પોકી ગયું તું. હશે હશે મેં કીધું. અમારા હકાભા ગઢવી છે ને આપણા હાસ્ય સાહિત્યકાર, એ હકાભા ગઢવીના સોસાયટીમાં એક ભાઈને હડકાયું, એના દીકરાને હડકાયું કૂતરું કરડી ગયું. એની સોસાયટીના એક ભાઈના દીકરાને તે હડકાયાને મારી નાખ્યું એને, પણ પછી તો હેરીમાં જેટલા કૂતરા હતા એને મારી નાખ્યું, જે હામું મળે મારી નાખે. કે પણ બધાને હું કામ મારો? તા કે હોય તો હડકાયા થાય ને.
બોલો લ્યો, એક કૂતરી નો રહેવા દઉં. એટલે ભાઈ હવે હશે જ આવે ગયો ને યાર. હા, એટલે ઓલાને કીધું, મેં કીધું, મને કે પછી કીધું મને કે માયાભાઈ, મને કે ભલે કૂતરું કરડ્યું પણ મને કે મજા બહુ આવી. એટલે મેં કીધું કૂતરું કરડ્યું મજા આવી? મને કે હકીકત બહુ મજા આવી, છેતરાઈ ગયો. હું હેમાં? મને કે કૂતરામાં. કૂતરામાં છેતરાઈ ગયો? મને કે હા, કાંઈ દોડી નહોતું આવ્યું, આ તો મેં તમને ખોટું ખોટું કીધું, પેલા તમને ઓળખ્યા નહોતા ને એટલે, પણ કાંઈ દોડીને નહોતું આવ્યું, છેતરાઈ ગયો. છેતરાણો કઈ રીતે? મને કે હું રોજ મારા વાડામાં હોઉં, જીતુપરી બાપુની બાજુમાં. આવો આવો, ક્યાં હતા? મને કે હું રોજ મારા વાડામાં રહું, હું તો પગને તળિયે એ કે ગોળ સોંપડી દઉં. તે અમારી બાજુમાં એક ડાઘો કૂતરો રે, એ રોજ મારા પગના તળિયા સાટવા આવે, સાટે ગોળ, પણ આમ પગને તળિયે એની જીભ હાલે અને એવી મજા આવે, એવા ગલગલિયા થાય. પછી એ મને લાગે કે આગળ ગોળ હવે સાટી ગયો છે, એટલે પછી બે એના કાન પકડી લઉં, કાન પકડીને એવો મારું અને એવો ખીજાય, જેવો ખીજાય ને મારી પગની પિંડી એના મોઢામાં આપી દઉં, અને મોઢા પછી પિંડીમાં મળે આમ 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 કરવા, અને એવી મજા આવે. અરે મેં કીધું પિંડી કરડે નહીં? મને કે એને દાંત નથી. મને કે છોકરા નથી કસરતા એટલે કૂતરા પાસે કસરાવી લઉં. મારો દીકરો ડોગ મસાજ કરાવતો હતો, બોલો. એમાં માયાભાઈ ભૂલ પડી ગઈ, મારું દીકરું બીજે દિવસે દાંત વાળું ભટકાઈ ગયું. કૂતરામાં ભૂલ પડી ગઈ સાહેબ. તા ઘણી વાર કોક બહુ કસરતા હોય ને તો મને ઈ હૈયે સડી જાય કે આને કોક દી દાંત વાળું કોક ભટકાઈ જવાનું છે. અચ્છા બેટા આજા સેવા કર લે, પગ દબા દે, જોઈ તેની કોક દાંત વાળું ભટકાઈ ગયું. મેં કીધું બહુ સારું. મને કે બહુ સારું એટલે મને કે હજી સાંભળો માયાભાઈ, વાત પૂરી નથી થતી. કા પછી રાતે 11 વાગે કરડેલું ને, હા, પછી બહુ મજા આવી. હું પછી હું મજા આવી? મને કે હોસ્પિટલે ગયો ને ત્યાં બહુ મજા આવી, રાતે જવું તો પડે ને. હું હોસ્પિટલે હું મજા આવી? મને કે ત્યાં ગયો ને ડોક્ટર નહીં.
ત્યાંથી કીધું કે ડૉક્ટર ઘરે છે, તો હું ઘરે ગયો. ડૉક્ટરનો ડોરબેલ દબાવ્યો, એકવાર દબાવ્યો, બે વાર દબાવ્યો અને ત્રીજી વાર દબાવ્યો ડોરબેલ. ત્યાં ડૉક્ટરે દરવાજો ખોલ્યો અને ડૉક્ટરે દરવાજો ખોલ્યો ને જે કે મજા આવી કા મને કે ઈ મારી જેવા નીકળ્યા ખીજાણા ભાન છે કે નહીં, બહાર બોર્ડ માર્યું છે 9 વાગ્યા પછી કોઈ એમ મળવું નહીં. એટલે મેં સીધું ડૉક્ટરને કીધું બોર્ડ મેં વાંચ્યું હોય, કૂતરે થોડું વાંચ્યું હોય. હવે આ કૂતરાના આટીએ ચડાવે. હે, જો આપણે આપણી ભાષા તોતડા માણસ હોય ને એની હું ટીકા નથી કરતો, લોકો લગભગ પાસે એ વીડી આવશે માયાભાઈને કહો માફી માગે. આવું બહુ આવ્યું છે ભાઈ. અને આપણે માફી માગી જ લઈએ યાર, ઝુકેગા નહીં હું યાર નથી આવ્યું. હું કેવું કહેવાય, પુષ્પા ઝુકેગા નહીં, એ તારું બાપ ફિલ્મમાં સારું લાગે, બાકી પોલીસના હાથમાં આવી જાય ને ભલ ભલા ઝૂકી જાય. અને વાયડાઈ કરતો મોટરસાયકલ હાક ને ઝોટામાં ગળી જાય તો હાવ ગોટો વળી જાય. ઝુકેગા નહીં, હું ઝુકેગા નહીં. હવે આવી વાયડો ભાઈ પગે લાગીને કહું યુવાનો, તમારી વોરા, તમારી ઉર્જા તમારા કાર્ય માટે બચાવીને રાખો, તમારા વિકાસ માટે બચાવીને રાખો. ખોટી બાઇક ઉપર એન્ટ્રીમાં ન પાડો, કારણ કે સ્લેપ થઈ જશું ને તો એ ખોટે ખોટું. સાહેબ ગયા વર્ષનો આંકડો કહું, ગયા વર્ષનો 1 લાખ યુવાનો, 1 લાખની આજુબાજુના કેવલ 20 થી 25 વર્ષના યુવાનો બાઇક એક્સિડન્ટમાં મૃત્યુ પામ્યા છે, કેવલ બાઇક ઉપર. શું આ દેશ આપણો હેલ્મેટ પહેરવા માટે દંડ કરવો પડે, જીવવું આપણે નહીં, સીટ બેલ્ટ બાંધવા માટે કહેવું પડે. કાલથી તો બધાને કહેવું પડશે થોડું ખાઈ લો નકર મરી જાઓ. ના ના ખાવું નથી, ભલે મરી જાય, વળ જ ખાવા છે એનું તમે શું કરી લો બોલો. 1 લાખ યુવાનો સાહેબ કેવલ બાઇક અકસ્માતમાં. પણ યુવાનોને કહું, 22-20 વર્ષની જનેતાને, દીકરાની જનેતાને તો પૂછ્યો કે તારા દીકરાના આવા સમાચાર મળ્યા તારે તારે કેવી સ્થિતિ થઈ છે? પ્લીઝ આપણી શિસ્ત હોવી જોઈએ, આપણામાં વિવેક હોવો જોઈએ, આપણા પાર્કિંગ ઉપરની ખબર પડી જવી જોઈએ આ વિવેકને કે એને ક્યાં મૂક્યું. ઘણા તો આડા મૂકીને ઉભા. આપણે હોર્ન આજ જ બન્યું છે, આજ જ આવતા હતા, બે વાતો કરતા હતા. મેં ડ્રાઈવરે હોર્ન માર્યો, આગળનું ગામ નામ નહીં આપું. પેલા ગામનો સોરો જોઈને ગામની ખબર પડી જતી, હવે ગામના બમ્પ જોઈને ખબર પડી જાય ગામની અવળાઈની. <laughs> ગામ પ્રમાણે બમ્પ હોય. એક જગ્યાએ તો અવળો બમ્પ કર્યો, બનાવતા હતા બમ્પ, ત્યાં ઉપર હું કહેતા વંડી જ કરી લો ને, અમે ફરીને હાલશું, તમારે હાલવા જ નથી દેવાને, વંડી કરી લો.
શું બુદ્ધિશાળી થતા જાય છે. એની વચ્ચે આપણે જીવવાનું છે દોસ્ત. એટલે હું તો માફી માગી લઉં સાહેબ, શું આપણે અજડાઈ કરવાની હોય? તો ટુકડો કાઢ્યો હોય, બે બાજુની 5-5 મિનિટ સાંભળી લઈ તો એમાં સવાલ જ નથી ને. એટલે મૂળ વાત તમને કહું, એમાં બી આવું. અમે રોડે આવતા મેં હોર્ન માર્યો તો હામો કતરો વાતો, બે વાતો કરતા હતા. હા, અમને શું કહે, પોરો ખાને હું ઉતાવળ થાય. એટલે અમે તો ગાડી બંધ કરીને મેં કીધું હાલો ને આપણે હેઠા બેસીએ ઘડીક. હેઠા ઉતર્યા ને ભાળી ગયા, આ લે લે માયાભાઈ ની, હાલો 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 હાલો. અરે મેં કીધું હાલતો થાય, હું હાલો હાલો, તારે હારે થોડી સેલ્ફી હોય લુકેશ. એટલે માયાભાઈ છે એટલે જવા દેવાના ને એમ બીજા હોત તો આમાં હેરાન કરત. હા, તારે હારે ફોટો પાડીને મેં કીધું તારું વ્યવહાર થઈ જાય, એમને ખબર છે નહીં. એટલે કોઈનું એટલે આ કોઈની જીભ જે જલાતી હોય ને સાહેબ, એ મને ગમે. ઈશ્વરે આપેલી વસ્તુ છે નહીં. કોઈક તોતડું બોલતું હોય આપણને ગમે. આ મારો bhuro તોતડો છે, મને ગમે. આપણી જીભ તોતડી છે ને તો સમાજને બહુ ગમશે, સ્વીકારશે કે હાલો ઘડીક વાતો કરીએ તો દાંત તો કાઢે, આનંદ તો આવે, એ આપણને ગમશે. આપણી જીભ તોતડી છે તો આપણને ગમશે. પણ સોમનાથ મહારાજ મહાદેવને પગે લાગીને કહે, સાહેબ આપણી જીભ તોસડી ન થઈ જાય એનું ધ્યાન રાખજો, નહીતર તોસડી જીભ કોઈ નહીં સ્વીકારે. એટલે ઓલાના પગે.